પાટણમાં વસંત પંચમીના પર્વ દિવસે મોઢી મોદી જ્ઞાતિ સમાજ દ્વારા બહુચર માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પાટણ શહેરના રાજકાવાડ વિસ્તારમાં આવેલી રામની શેરીમાં બહુચર માતાજી મંદિર ખાતેની નીકળેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં મોદી સમાજના લોકો જોડાયા હતા. માર્ગ પર ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરાયું હતું. શોભાયાત્રા પહેલા પાટણ શહેરની રામની શેરીમાં આવેલા બહુચર માતાજીના મંદિરે માતાજીની આરતી ઉતારવામાં આવી હતી. આ શુભ પ્રસંગે માતાજીના લાડુનો અન્નકૂટ પણ ભરાવવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં નિશાન, ડંકો, નાસિક ઢોલ, ઘોડા, ડીજે, બેન્ડ, બગી અને માતાજીની ધજા સહિતના આકર્ષણો સામેલ હતા. રામની શેરીથી શરૂ થયેલી આ શોભાયાત્રા ઘેમરિયા, વીર ભદ્ર, રતનપુર, મદરાસા, દોશીવટ વગેરે જેવા સ્થળોએથી પરત મંદિરે ફરી હતી. શોભાયાત્રાનું પાટણ શહેરના વિવિધ માર્ગો પર ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
ઓકે સાહેબ.
આજે પાટણ મોઢ ઘાંચી સમાજ દ્વારા જે મા બહુચરની પાલખી યાત્રા નીકળી છે, બહુ હર્ષ ઉલ્લાસથી મોદી સમાજના તમામ યુવાનો, ભાઈઓ, બહેનો આ યાત્રાની અંદર જોડાયા છે. મોદી સમાજની અંદર આજે ખુશીનો માહોલ છે. જે રીતે પાટણની અંદર મોદી સમાજનું એક આગવું મહત્ત્વ છે અને વેપારની અંદર આ સમાજે બહુ પ્રગતિ કરી છે. આજે વેપારની સાથે સાથે સરકારી નોકરીઓ હોય કે પ્રાઇવેટ ધંધાની અંદર પણ આ સમાજના યુવાનો આજે દિવસે દિવસે પ્રગતિ કરી રહ્યા છે અને એના માટે આ સમાજની પ્રગતિ થાય એના માટે મા બહુચરના આશીર્વાદ કાયમ માટે સમાજ ઉપર રહે અને સમાજ એ સંગઠિત બને એવી માતાજીને પ્રાર્થના કરું.
જગત જનની રાજ રાજેશ્વરી મા ત્રિપુરા સુંદરી મા બહુચરનો આજે એક અનોખો પ્રસંગ છે. અહીંયા શ્રી પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ ખાતે વર્ષોની પરંપરા મુજબ આજે વસંત પંચમીના શુભ પાવન દિવસે અહીંયા શ્રી પાટણ મોઢ મોદી સમાજ જ્ઞાતિની રામશેરી ખાતેની વાડીમાં વસંતોત્સવ અને માતાજીના પ્રાગટ્ય દિનની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આજના આ કાર્યક્રમમાં આજે સવારથી લઈ અને સાંજ સુધી વિવિધ પંદર જાતના કાર્યક્રમો અહીંયા યોજવામાં આવશે, જેમાં સવારે માતાજીના પ્રથમ દ્વાર ખોલી દર્શનનો યજમાનશ્રીઓએ લાભ લીધેલ, ત્યારબાદ માતાજીને સાડી ઓઢાડવાનો લાભ લીધેલ, ત્યારબાદ માતાજીનો ગોખ લાડુથી ભરવાનો, ત્યારબાદ ધજા ચડાવવાની અહીંયા સંઘવીશ્રી દ્વારા હવન પ્રસંગનું પણ સુંદર આયોજન થયેલ છે. અને સાથે સાથે સમાજના તમામ શ્રદ્ધાળુઓ દ્વારા આજે માતાજીનો ગોખ ભરી અને પોતાની બાધા માનતાઓ પૂરી કરવામાં આવેલ છે. અને સાથે સાથે અહીંયા આજ બપોરે આજે માતાજી સ્વયં ભક્તજનોને દર્શન આપવા માટે સમગ્ર નગર યાત્રાએ નીકળશે અને સમાજના તમામ બંધુઓ ભગીનીઓ સાથે માતાજીની ભવ્ય શોભાયાત્રા આજે બપોરે ત્રણ કલાકે અહીંયા નિજ મંદિરેથી નીકળી અને સમગ્ર નગરચર્યા કરતી કરતી અહીંથી ભદ્ર, ત્રણ દરવાજા, દોશીવટ બજાર, પૈંડારિયાવાડા, લોટેશ્વર થઈ અને નિજ મંદિરે પરત આવશે. આ શુભ પ્રસંગે મોદી સમાજના તમામ બધું ભંગીનીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. અહીંયા સમાજના વિવિધ મંડળો દ્વારા વિવિધ પ્રકલ્પો જેવા કે માતાજીના અસવારીના છેડા, માતાજીના ઘોડેસવારો, માતાજીની ચમરી, આ વિવિધ લાભ લઈ અને યજમાનશ્રીઓએ ખૂબ જ ધન્યતા અનુભવી છે. રાત્રે પણ અહીંયા છેલ્લા એકવીસ વર્ષથી અહીંયા દર પ્રસાદીનું વિતરણ બજરંગ યુવક મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને રાત્રે જ્યારે શોભાયાત્રા પરત ફરે ત્યારે સમગ્ર સમાજ માટે ભોજન પ્રસાદનું આયોજન છેલ્લા સોળ વર્ષથી એકતા ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે. માતાજી સૌને સુખી રાખે તેવી સમાજ વતી અમે સૌને પ્રાર્થના કરીએ છીએ. જય બહુચર.
આપનું નામ અને પરિચય. તમારું નામ ને પરિચય.
હું ડૉક્ટર વિપુલભાઈ મોદી, શ્રી પાટણ મોડ મોદી જ્ઞાતિ સમાજના પ્રમુખ તરીકે સેવા આપું છું અને આ તમામ મારા કારોબારીના મિત્રો મારી સાથે ખભો ખભો મિલાવી અને આ કાર્યમાં ખૂબ જ સુંદર સહયોગ ઉત્સાહપૂર્વક ભાગ લઈને કરી રહ્યા છે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર રૂપેશ પંચાલ, Divyang News, Patan.